હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખજૂર શક્કરપારા. તો ખજૂરના શક્કરપારા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. ખજૂર શક્કરપારા બનાવવા માટે એક બાઉલ આપણે મેંદો લેશું, એનાથી નાનો બાઉલ આપણે ઘઉંનો લોટ લેશું ને અડધો બાઉલ ત્રણથી ચાર ચમચી આપણે રવો લેશું, મોટી ત્રણથી ચાર ચમચી. ચાર ચમચી આપણે કોપરાનું છીણ લેશું, થોડાક આપણે તલ નાખશું, એક નાનો બાઉલ આપણે દરેલી ખાંડ નાખશું. પછી મીઠાશ તમારે જોતું હોય એ પ્રમાણે. પહેલાં બધું મિક્સ કરી દેવાનું. એમાં તેલનું મોણ નાખશું, મુઠ્ઠી પડતું મોણ નાખવાનું. આમાં એ જ માપ છે, મુઠ્ઠી પડતું, કંઈ ચમચીનું કે કંઈ માપ નહીં, થોડુંક આગળ પડતું નાખવાનું એટલે મસ્ત થાય, એમ ફરસા થાય. મુઠ્ઠી પડતું મોણ જોઈ જાવું તો તમારા ખજૂર શક્કરપારા મસ્ત થશે જવા, તો ફરસા થાય તમારા. અને ખજૂર બિસ્કીટે કહી શકો તમે. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લે. આ લોટ થોડોક કઠણ હોય, આવો લોટ બાંધવાનો જો એટલો કઠણ. ઓ હવે એને પાંચથી દસ મિનિટ માટે રહેવા દેશું આપણે. આપણો લોટ મસ્ત થઈ ગયો છે. હવે આમાંથી આપણે ત્રણ લુવા બનાવશું, ત્રણથી ચાર, આ ત્રણ બનાવ્યા આપણે, એક લઈ લેશું અત્યારે. એને પ્લેટફોર્મ ઉપર લઈ લેવાનું, ધોયેલું સાફ કરેલું રાખવાનું પ્લેટફોર્મ. આવી રીતે રોલ જેવું બનાવી લેવાનું. પછી આને ત્રાંસા કાપવાના, થોડાક આમ કાપીએ ને ત્રાંસા એટલે ખજૂર શેપ આવી જાય આવી રીતના.
ને બહુ જાડા નહીં રાખવાના, એકદમ જાડા નહીં, એટલા રાખવાના. એવી રીતના આપણે બધા જ કાપી લઈશું. થોડુંક તમને જાડું જેવું લાગતું હોય એને થોડુંક આમ હાથથી પ્રેસ કરી દો એટલે મસ્ત થઈ જાય પાછું. હવે આપણે આને તરી લઈશું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તેલ પહેલાં ફાસ્ટ હોવું જોઈએ, પછી ધીમું કરવાનું, પછી ધીમે તાપે જ તરવાના, પણ પહેલાં એકદમ ગરમ હોવું જોઈએ. પાંચેક મિનિટ થશે, બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તરવા દેવાના, તો જ ક્રિસ્પી લાગશે તમને. હવે આને આપણે કાઢી લઈશું. હવે તરવા દેવાના, બ્રાઉન થાય ને ત્યાં સુધી. આ બહુ મસ્ત કડકને એટલા ક્રિસ્પી થાય ને મસ્ત. હવે એને કાઢી લઈશું. આમાં ખાંડ છે, પહેલાં તમે કાઢશો ને ત્યારે તમને થોડાક નરમ લાગશે, પછી એને ઠંડા પડવા દેવાના, પછી જ આ બિસ્કિટ ખાવાના. તૈયાર છે આપણા ખજૂર શક્કરપારા. જો કડક પણ કેટલા મસ્ત બન્યા, બહુ મસ્ત કડક બને ને આ તમારે મહિનો સુધી ખરાબ નહીં થાય. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વીડિયો તમને મળતા રહે.